આપણી આસપાસ પ્રકૃતિમાં જ કેટલાય સ્વાસ્થ્યના ખજાના છુપાયેલા છે, ખરું ને? આજે આપણે એવા જ એક ચમત્કારિક છોડ વિશે વાત કરવાના છીએ, સહજન, જેને આપણે મોરિંગા તરીકે પણ ઓળખીએ છીએ. તમે સાંભળ્યું જ હશે કે એને મિરેકલ ટ્રી એટલે કે ચમત્કારી વૃક્ષ કહેવાય છે. પણ કેમ? ચાલો આજે એના અદ્ભુત ફાયદાઓને ઊંડાણપૂર્વક સમજીએ. જરા વિચારો તો, કોઈ એવો એક છોડ હોઈ શકે જે એકસાથે ઘણી બધી હેલ્થ પ્રોબ્લેમ્સમાં કામ આવે? મારો મતલબ છે, તમારી ઇમ્યુનિટીથી લઈને પાચન સુધી લગભગ બધી જ બાબતોમાં મદદરૂપ થાય. શું આવું ખરેખર શક્ય છે? જી હા, બિલકુલ શક્ય છે. અને એ સવાલનો જવાબ છે મોરિંગા, એટલે કે આપણો દેશી સરગવો અથવા સહજન. આ કોઈ સાધારણ છોડ નથી, પણ જાણે કે ઔષધિઓનો ખજાનો છે. તમને ખબર છે, આયુર્વેદમાં તો સદીઓથી તેના ગુણગાન ગાવામાં આવ્યા છે. તો ચાલો ફટાફટ એના ફાયદાઓ પર એક નજર કરીએ. સૌથી પહેલો અને સૌથી જરૂરી ફાયદો છે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનો. મોરિંગામાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, એટલે કે એ આપણા શરીર માટે એકદમ સિક્યોરિટી ગાર્ડ જેવું કામ કરે છે, જે આપણને નાની મોટી બીમારીઓ સામે લડવા માટે અંદરથી મજબૂત બનાવે છે. હવે એક બહુ જ સામાન્ય સમસ્યાની વાત કરીએ, લોહીની ઉણપ, જેને આપણે એનિમિયા કહીએ છીએ. મોરિંગા આમાં પણ જબરદસ્ત મદદ કરે છે. એમાં રહેલું ભરપૂર આયર્ન શરીરમાં હિમોગ્લોબિનનું લેવલ સુધારે છે. પરિણામે જે પેલો કાયમ થાક લાગ્યા કરે છે ને, એ દૂર થાય છે અને શરીરમાં એક નવી જ એનર્જી આવે છે. અને વાત અહીં જ નથી અટકતી. મોરિંગા આપણા શરીરના એન્જિન એટલે કે આપણા હૃદયનું પણ ધ્યાન રાખે છે. એ શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં હેલ્પ કરે છે, જે લાંબા સમયે આપણા હૃદયને હેલ્ધી અને સેફ રાખવા માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. આજની ભાગદોડવાળી લાઇફસ્ટાઇલમાં ડાયાબિટીસ એક મોટી ચિંતા બની ગઈ છે, નહીં? વેલ, મોરિંગા બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખવામાં પણ મદદ કરી શકે છે. તે શુગરને કુદરતી રીતે કાબૂમાં રાખવાનો એક સારો ઉપાય છે. તો આપણે જોયું કે મોરિંગા ઇમ્યુનિટીથી લઈને હૃદય અને શુગર લેવલ સુધી આપણા શરીરના જે મેઇન સિસ્ટમ્સ છે એને કેવી રીતે સપોર્ટ કરે છે. પણ લિસ્ટ અહીં પૂરું નથી થતું, હજી તો બીજા ઘણા ફાયદાઓ બાકી છે. જુઓ, શરીર તો ફિટ થઈ ગયું, પણ આપણા મગજનું શું? અને સારા સમાચાર એ છે કે મોરિંગા અહીં પણ આપણી મદદ કરે છે. એના રેગ્યુલર સેવનથી યાદશક્તિ અને કોન્સન્ટ્રેશનમાં સુધારો જોવા મળે છે, જે આપણા મેન્ટલ હેલ્થ માટે ખૂબ જ સારું છે. પેટની ગડબડ, જેમ કે ગેસ, એસિડિટી કે કબજિયાત, જો આ બધી સમસ્યાઓથી પરેશાન હો તો મોરિંગા એમાં પણ રાહત આપી શકે છે. એ આપણા પાચનતંત્રને કુદરતી રીતે સુધારીને મજબૂત બનાવે છે. આપણા શરીરનું આખું સ્ટ્રક્ચર જેના પર ટકેલું છે એ છે હાડકાં, અને એમને પણ પોષણ તો જોઈએ જ ને. મોરિંગામાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ સારા પ્રમાણમાં હોય છે, જે હાડકાને મજબૂતી આપે છે, ખાસ કરીને વધતી ઉંમરે થતી સમસ્યાઓ સામે રક્ષણ પૂરું પાડે છે.
અને કહેવાય છે ને કે તમે અંદરથી જેટલા હેલ્ધી હો, એ બહાર તમારા ચહેરા પર દેખાય જ છે. મોરિંગાના સેવનથી સ્કિન પર એક નેચરલ ગ્લો આવે છે અને હા, એમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ વાળને પણ મૂળમાંથી મજબૂત અને હેલ્ધી બનાવે છે. વાહ! મગજથી લઈને હાડકાં અને સ્કિન સુધી મોરિંગા ઓવરઓલ હેલ્થ માટે કેટલું બધું ફાયદાકારક છે. આ ખરેખર અદ્ભુત છે. પણ હવે મેઇન સવાલ એ આવે છે કે આટલા બધા ફાયદા મેળવવા માટે આનો ઉપયોગ કરવો કેવી રીતે? એકદમ સિમ્પલ છે, ચિંતા ના કરો. તમે એને પાવડરના રૂપમાં ગરમ પાણી કે દૂધ સાથે લઈ શકો છો, એના પાનનું સ્વાદિષ્ટ શાક બનાવીને ખાઈ શકો છો અથવા તો ડૉક્ટરની સલાહ લઈને એની કેપ્સ્યુલ પણ લઈ શકો છો. અને સૌથી મજાની વાત શું છે ખબર છે? તમારે કોઈ બહુ મોટી મહેનત નથી કરવાની. રોજની માત્ર એક ચમચી મોરિંગા પાવડર. બસ, આટલી નાનકડી શરૂઆત તમારા સ્વાસ્થ્યમાં એક મોટો અને પોઝિટિવ ફેરફાર લાવી શકે છે. પણ હા, એક વાત ખાસ અને ખૂબ જ ગંભીરતાથી ધ્યાનમાં રાખવા જેવી છે. જો કોઈ ગર્ભવતી મહિલા હોય અથવા કોઈને કોઈ ગંભીર બીમારી હોય, તો તેમણે મોરિંગાનો ઉપયોગ કરતા પહેલા પોતાના ડૉક્ટરની સલાહ ચોક્કસપણે લેવી જ જોઈએ. આ સાવચેતી ખૂબ જ જરૂરી છે. તો આ બધી માહિતી પછી આપણે ફરીથી એ જ સવાલ પર આવીએ છીએ. એક હેલ્ધી અને તંદુરસ્ત જીવન જીવવા માટે આનાથી વધારે સરળ, કુદરતી અને અસરકારક ઉપાય બીજો કયો હોઈ શકે? તો વાત એકદમ સ્પષ્ટ છે. જો એક સ્વસ્થ અને એનર્જીથી ભરપૂર જીવન જોઈતું હોય તો સહજનને આપણી રોજિંદી લાઈફમાં સામેલ કરવું એ ખૂબ જ સ્માર્ટ પગલું છે. આ તો જાણે પ્રકૃતિ તરફથી મળેલી એક અમૂલ્ય ભેટ છે. બસ, જરૂર છે એનો લાભ લેવાની. તો સ્વસ્થ રહો અને મસ્ત રહો.